કુકરમાં pavbhaji બનાવવા માટે મેં અહીંયા બે ચમચા જેટલું તેલ લીધું છે. કુકરની અંદર એક બટરનો ટુકડો ઉમેરીશું, અડધી ચમચી આખું જીરું, મીડિયમ સાઇઝની ત્રણ ડુંગળીને મેં આ રીતે ઝીણી સમારી લીધી છે તે ઉમેરીશું. હવે ડુંગળીને તેલમાં સાંતળી લઈશું. ડુંગળી સોફ્ટ થઈ જાય એટલે વાટેલા બે ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, એક ચમચી વાટેલું લસણ. આદુ મરચાં અને લસણને ચડવા દઈશું. હવે મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, એક ચમચી pavbhaji મસાલો. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલો તેલમાં ચડી જાય એટલે હવે ટમેટાં ઉમેરીશું. તો મેં અહીંયા ચાર ટમેટાના આ રીતે ટુકડા કરી લીધા છે તે ઉમેરીશું. ટમેટાં સોફ્ટ થાય એટલે મેં અહીંયા અડધું કેપ્સિકમ ટુકડા કરીને લીધું છે એ ઉમેરીશું. હવે કેપ્સિકમ અને ટમેટાને થોડીવાર ચડવા દઈશું. એક વાટકી ફ્લાવરના ટુકડા, થોડા લીલા વટાણા, એક બીટના ટુકડા કરીને લીધા છે એ ઉમેરીશું. કલર સારો આવે એટલા માટે બીટનો ઉપયોગ કર્યો છે, તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો. બે મીડિયમ સાઇઝના બટાકાના ટુકડા. હવે બધા શાકભાજીને મિક્સ કરી લઈશું. અહીંયા શાકભાજીનું માપ તમારે જે પ્રમાણે વધારે ઓછું રાખવું હોય એ તમે રાખી શકો અને જે શાકભાજી તમને વધારે ભાવતું હોય એ તમે વધારે ઉમેરી શકો. તો બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે પાણી ઉમેરીશું. તો મેં અહીંયા એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને કુકરને પેક કરી દઈશું અને પાંચથી છ વિસલ થવા દઈશું. પાંચથી છ વિસલ થઈ ગઈ છે. શાકભાજી એકદમ સરસ ચડી ગયું છે આ રીતનું. તો હવે શાકભાજીને આપણે મેશરની મદદથી મેશ કરી લઈશું. શાકભાજી મેશ કરી લીધું છે. તો આ રીતનું એકદમ સરસ બધું શાકભાજી મેશ થઈ ગયું છે. હવે ભાજીને મેશ કર્યા પછી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ ભાજીનો કલર પણ આવી ગયો છે. હવે ઉપરથી આપણે થોડું બટર ઉમેરીશું અને ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. તો એકદમ સરસ ભાજી બની ગઈ છે. હવે પાવને શેકી લઈશું. તો પાવને શેકવા માટે પેનમાં એક બટરનો ટુકડો, થોડું લાલ મરચું, થોડો pavbhaji ગરમ મસાલો, એક ચમચી ભાજી, ઝીણી સમારેલી કોથમીર. હવે આ બધું મિક્સ કરી લઈશું અને આની અંદર પાવને શેકી લઈશું. તો બંને બાજુ પાવને આ રીતે શેકવાના છે. તો પાવ પણ સરસ શેકાઈ ગયા છે. તો હવે લસકેદાર ગરમા ગરમ pavbhajiને સર્વ કરીશું.